ભાઈના ઘરે આ આવ્યા છે ત્યારે અત્રે ઉપસ્થિત શ્રી જયભાઈ, એમના પિતા પૂજ્ય નિલેશભાઈ, શ્રી પંચોલી સાહેબ, શ્રી અશોકભાઈ તથા એમના કુટુંબના દરેક સભ્યો અને આપણા સૌ યાત્રિક ભાઈ બહેનો. આજે એવું છે પરિસ્થિતિ કે
ઇકો બંધ
હવે અમે બધા
કર શરૂ.
સડસઠ, સિત્તેર, પંચોતેર, એસી એ જ્યારે પહોંચ્યા છીએ ત્યારે જો યુવા કાર્યકરો જો તૈયાર નહીં થાય, યુવા કાર્યકરો જો આ બાગડોર સંભાળશે નહીં, તો આપણા પ્રજ્ઞાચક્ષુઓનું કામ આગળ ધપવું ઘણું મુશ્કેલ છે. કારણ કે અમે લોકો તો હવે કાંઠે આવી ગયા કહેવાય. જીવવાની તો જીજીવિષા સો વર્ષની છે, પણ પરમાત્મા કેટલું જીવાડે એ આપણને ખબર નથી. એવા સંજોગોમાં દરેક સંસ્થાઓના વડા હોય પોતાના વારસદાર તૈયાર કરવા જોઈએ. આ જયભાઈ જેવા યુવા કાર્યકરો તો ભાગ્યે જ આપણને કોઈ જોવા મળે છે. અને પરમાત્માની કૃપાથી એમના પરિવાર પાસે, એમના પિતા પાસે સંપત્તિ છે, એમની સારી પ્રતિષ્ઠા છે. અને પટેલ પરિવારમાં જ્યારે આ જયભાઈ જન્મ્યા છે ત્યારે એ એમની થોડી ઓળખાણો, એમના પરિચય, એમની એક પ્રતિષ્ઠા હોય અને એ પ્રતિષ્ઠાના આધારે આપણને અનેક વિકલાંગોને એ તારી શકે એવી એમનામાં શક્તિનો આપણને સંચાર જોવા મળે છે. તો હું તો એટલું જ કહીશ કે અમે પણ જ્યારે શરૂઆત કરી ત્યારે અમારી પાસે કાંઈ નહોતું. અમે જ્યારે શરૂ કર્યું ત્યારે અમારી પાસે માત્ર ચાર બહેનો હતા અને ઘર વપરાશના મકાનોમાં અમે આ પ્રવૃત્તિઓનો પ્રારંભ કર્યો હતો. પણ એક સ્વપ્ન હતું, એક લાગણી હતી, એક ચાહના હતી કે આપણે દિવ્યાંગોનું અને ખાસ કરીને અંધજનોનું આપણે કામ કરવું છે. અને એ વખતે બહુ જરૂર હતી કે અંધ મહિલાઓ માટે, અંધ દીકરીઓ માટે કામ થાય, કારણ કે એ વખતે અંધ બહેનોની ગુજરાત રાજ્યમાં બે સંસ્થા, એક અંધ મહિલા વિકાસ ગૃહ અને એક અંધ મહિલા પ્રકાશ ગૃહ. આ અમદાવાદ અને રાજકોટ બે જગ્યાએ બે સંસ્થા હતી, પણ એ બંને સંસ્થાઓ ખૂબ સંકુચિત દાયરામાં કામ કરતી હતી. એ એ જમાનામાં.